સહકારી ક્ષેત્રના આગેવાનોમાં ઘમાસાણ જામ્યું હતું અને હવે ઘમાસાણ સમી ગયું છે અને હાર મેળવી છે બિપિન ગોતાએ. વિગતવાર વાત કરીએ, જેને ભાજપે ઉમેદવાર જાહેર કરી અને ઇફકોની ચૂંટણી લડાવી તે બિપિન ગોતા ચૂંટણી હવે હારી ચૂક્યા છે. કઈ રમત રમાઈ વિગતવાર સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના સહકારિતાના રાજકારણમાં વાત કરીએ તો સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયા દિગ્ગજ નેતૃત્વ તરીકે ઉભરી આવ્યા હતા. તેઓ મંત્રી બન્યા, દિગ્ગજ નેતા બન્યા, પણ તે ઓળખાયા સહકારી ક્ષેત્રના દિગ્ગજ નેતા તરીકે. બાદમાં નામ આવે દિલીપ સંઘાણીનું, વિરજી ઠુમ્મરનું અને એ પ્રકારે ક્રમશઃ અનેક નામો છે કે જે નામો સહકારી ક્ષેત્રથી સંકળાયેલા છે અને રાજકારણ પણ પ્રભુત્વ તેઓ ધરાવી રહ્યા છે. આ દરમિયાન ઇફકોની ચૂંટણી આવે છે. ઇફકોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ બિપિન પટેલ એટલે કે બિપિન ગોતાને ઉમેદવાર બનાવી ઉતાર્યા. બિપિન ગોતા અમિત શાહની નજીકના છે તેવું માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે અમિત શાહે પણ બિપિન પટેલ ઇફકોની ચૂંટણી લડે તે માટે પૂરતા પ્રયાસો કર્યા અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના જયેશ રાદડિયા મેદાનમાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટી સામે જો ભારતીય જનતા પાર્ટીએ બિપિન પટેલને લડાવ્યા હોય તો કહી શકાય કે બંડ પોકારી અને ચૂંટણી લડ્યા અને હવે તેઓ ઇફકોની ચૂંટણીમાં ડિરેક્ટર પદ માટે ચૂંટાઈ પણ ગયા છે. કુલ 180 મત હતા, 182માંથી 180 વોટ પડ્યા છે અને 180માંથી 113 કરતાં વધારે મત જયેશ રાદડિયાના ખાતામાં આવ્યા છે. તો વિચારવાની વાત એ છે કે જે પ્રકારે વાતો થઈ રહી હતી કે ભારતીય જનતા પાર્ટીએ બિપિન પટેલ એટલે કે બિપિન ગોતાને લડાવ્યા છે, જયેશ રાદડિયા હવે શું કરશે? હવે ચિત્ર પલટાઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક વાત એવી પણ હતી કે તેઓને આ ચૂંટણી જીતાડી એટલે કે ડિરેક્ટર બનાવી ભાજપ સીધા ચેરમેનની દિશામાં લઈ જવા માંગતું હતું, એટલે કે તેમને ઇફકોના ચેરમેન બનાવવા હતા કે જ્યાં દિલીપ સંઘાણી બેઠા છે. પરંતુ હવે દિલીપ સંઘાણી તો બિનહરીફ ચૂંટાયા છે ગુજકો માસોલના કોટામાંથી, તો હવે તેઓ ડિરેક્ટર છે. હવે જયેશ રાદડિયા પણ ચૂંટાઈને ડિરેક્ટર બની ગયા છે અને તેમને પરાસ્ત કર્યા છે બિપિન ગોતાને. તો ડિરેક્ટરો મત આપશે ચેરમેનને અને એવું માનવામાં આવે છે કે અહીંયાથી જ બાજી પલટી ગઈ છે કે ચેરમેનનું ખાતું તો સૌરાષ્ટ્રના હાથમાં રહેશે અને તેને લઈ આ લડાઈ હતી અને તેના કારણે જયેશ રાદડિયાને પણ અનેક જૂથોનું સમર્થન મળી રહ્યું હતું અને હવે પુરવાર થઈ ગયું છે કે આ તમામ જૂથે મત આપ્યા છે જયેશ રાદડિયાને, જે સૌરાષ્ટ્રનું જૂથ કહેવાય છે.
ખેર, સ્થાનિક રીતે રાજકારણમાં બધા સામે સામે હતા, પરંતુ જ્યારે આરપારની લડાઈ આવી ઇફકોની તો બધા સહકારી નેતાઓ સૌરાષ્ટ્રમાં એક થયા અને બિપિન ગોતા 66 મત મેળવી અને ચૂંટણી હારી ચૂક્યા છે ઇફકોના ડિરેક્ટર પદની. ખેર, તેઓ હજી પણ ગુજરાતના ગુજકો માસોલના વાઇસ ચેરમેન છે. તેના ચેરમેન પણ દિલીપ સંઘાણી છે. થોડી જ વારોમાં ચેરમેન કોણ ચૂંટાય છે તેની પણ વિગતો આવી જશે, કારણ કે ચેરમેનના મતદાનની પ્રક્રિયા પણ આજે જ થવાની છે. સહકારી ક્ષેત્રના મતદાનમાં કેટલા બધા રાજકીય રીતે કાવા દાવા થતા હોય છે એ તમને આ વખતે સમજાયું હશે વધારે સારી રીતે, કારણ કે જેના માથે અમિત શાહના ચાર હાથ છે તેવું કહેવાય તેવા બીપીન પટેલ પણ ગોથલિયું મારી ગયા રાજકીય નેતાઓના કાવા દાવા સામે. વિગતવાર વાત કરીશું ચેરમેન બને બાદમાં કે શું થયું, કોણ ચેરમેન બન્યું, શા માટે બન્યું, કયા રમત થઈ, ક્યાં રાજકારણ રમ્યું અને કોણે આ રાજકારણને સેટ કર્યું. નમસ્કાર.